સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 3/6/2024 ને સોમવાર, વૈશાખ વદ બારસ તિથિ છે. આજે એકાદશી પણ છે અને બારસ પણ છે. આજની એકાદશીને અપરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે જે વૈષ્ણવ લોકો હોય છે એ લોકો આજે એકાદશી કરતા હોય છે. આજે ભગવાન કૃષ્ણની પૂજા, શાલિગ્રામની પૂજા, નારાયણની પૂજા કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે ભગવાનની આરાધના ઉપાસના કરવાથી પાપમાંથી મુક્તિ મળતી હોય છે. સુખ તો પ્રાપ્ત થાય જ છે, પરંતુ પાપમાંથી મુક્તિ મળતી હોય છે. આજે જ્યાં પણ નજીકમાં દ્વારકાધીશનું મંદિર હોય, કૃષ્ણનું મંદિર હોય, નારાયણનું કોઈ પણ મંદિર હોય તો ત્યાં જઈને દર્શન કરવા જોઈએ. રામજીના મંદિર પણ જઈને દર્શન કરી શકો છો. આજે ઘણા લોકોને સંશય છે વડ સાવિત્રી પૂનમનું. આપણી વડ સાવિત્રી પૂનમ આજે નથી, આવતી પૂનમે છે. અત્યારે તો અમાસ, એટલે જે ક્ષેત્રની અંદર પૂનમ અમાસનો ભેદ છે ત્યાં આગળ આજે વડ સાવિત્રી કરતા હોય છે. તો આપણે વડ સાવિત્રી પૂનમનું જે વ્રત છે તે આ મહિનામાં નથી, આવતા મહિનામાં છે. વડ સાવિત્રી પૂનમનું વ્રત 21/6/2024 છે, હમણાં નથી. તો ફરી પાછી એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે મળસ્કે 2:42 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 2:20 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે મળસ્કે 1:41 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 6 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર ગણો શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે મળસ્કે આજે સવારે 9:11 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સૌભાગ્ય ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે બપોરે 1:31 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિના અક્ષર આવે છે દ ચ ઝ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. પરંતુ મિત્રો ધ્યાન રાખો, આજે રાશિ બદલાય છે. આજે મળસ્કે 1:41 પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે અને તે પહેલા જેનો જન્મ હોય એની મીન ગણાશે. એટલે આજે મળસ્કે 1:41 પછી જે બાળકનો જન્મ થયો હોય એની રાશિ મેષ ગણાશે. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલઈ. મેષ રાશિનો સ્વામી મંગળ છે.
આજે મળસ્કે 1:41 લઈ 5 તારીખે મળસ્કે 4:14 સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એની અંદર જેનો પણ જન્મ હોય એની યોગ્ય સમયે પૂજા વિધિ કરી લેવામાં આવે તો જીવનમાં સારી સફળતા પ્રાપ્ત થતી હોય છે. હવે પછી જે અમુક અમુક મુહૂર્તો છે તે પણ તમને વિડીયોમાં જણાવતો જઈશ. આજે સગાઈ કરવા માટે સારો દિવસ છે. વાસ્તુ માટેનો કોઈ દિવસ નથી. કળશ મૂકવાનો હમણાં હાલમાં કોઈ દિવસ નથી, માટે એવા બીજા કોઈ મુહૂર્તો નથી. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, મારા પરિવારમાંથી કોઈ સદસ્યની મેરેજ એનિવર્સરી છે યા વર્ષગાંઠ છે, મારા મિત્રમાંથી કોઈની હોઈ શકે, તો બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનું થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું હૃદયથી ભગવાનને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લો. જો તમે આજનું સુકન કર્યું હશે તો દિવ્ય સફળતા પ્રાપ્ત કરી શકશો જીવનમાં. આખો વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્રો પોતે, એમના પરિવારમાં કોઈ સદસ્ય યા મારા કોઈ પરિવારમાંથી સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, યા કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, એ આજના દિવસે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આ બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે તમે જે કાર્ય કરવા માટે જઈ રહ્યા છો એ કાર્ય કરતા પહેલા આજનું સુકન કરી લેજો. એમ તો આજે સોમવાર છે, એટલે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને જવું જોઈએ અથવા માતા સમાન વ્યક્તિને વંદન કરીને જવું જોઈએ. ઘરમાં તમારું જે પૂજાનું સ્થાન છે, દેવસ્થાન છે, ત્યાં વંદન કરો, પિતૃના ફોટાને વંદન કરો. અને ઘરેથી નીકળો છો ત્યારે ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહે. આજનું સુકન કરીને નીકળો, સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે માતાને વંદન કરવા બહુ યોગ્ય ગણાય છે. આજના દિવસે પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસમાં આખા દિવસમાં જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે કોઈ પણ કાર્ય કરવા માટે શુભ સમય છે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એમ જ આવતીકાલે મળશે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો.
પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો યા તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો 9 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. બને ત્યાં સુધી આજે કઈ વસ્તુ ચોરાઈ ના જાય, ખોવાઈ ના જાય તેનું ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખો, કારણ કે આજના દિવસે કરેલું કાર્ય અથવા થયેલું કાર્ય વારે ઘડીએ ઘટના બનતી હોય છે. આજના દિવસે વિદેશનું ઇન્ટરવ્યુ આપવા માટે ઉત્તમ દિવસ છે. નોકરી ધંધા માટે ઇન્ટરવ્યુ આપવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કર્યો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, ખરીદી કરો છો, તો એ વારે ઘડીએ કરવાનો યોગ ઉભો થાય છે. એટલે વ્યાપારી ભાઈઓ માટે ઉત્તમ દિવસ છે. જે લોકો માલ મટીરિયલની ખરીદી કરતા હોય છે, સ્ટોક કરતા હોય છે, એ લોકો આજે ખરીદી કરવી જોઈએ, તો વારે ઘડીએ કરવાનો ખરીદી કરવાનો યોગ ઉભો થાય છે. આજના દિવસે એફડી વગેરે લેવું જોઈએ તો પાછી બીજી મૂકવાનો યોગ ઉભો થશે. પૈસા મૂકવા માટે થઈને કોઈ ડિપોઝિટ વગેરે મૂકો છો કે સોનું ચાંદીની ખરીદી કરો છો તો પાછી પણ ખરીદવાનો યોગ ઉભો થતો હોય છે. મતલબ આજે કરેલા કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઉભો થાય, વારંવાર કરવાનો યોગ ઉભો થતો હોય છે. આજનો દિવસ આજે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ અને વેચાણ કરવા માટે પણ ઉત્તમ. વાહન વગેરે ખરીદી કરી શકો છો, જમીન મિલકત વગેરે ખરીદી કરી શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરશો તો સારા પ્રસંગો ઘરમાં આવશે, પણ તમારો સ્વભાવ બહુ ઉતાવળિયો થઈ જશે. આ ઉતાવળિયા સ્વભાવને કારણે તમે ઘણીવાર મોટું નુકસાન પણ ભોગવી શકો. તમે જે નવા વસ્ત્ર ધારણ કર્યા હશે મોટે ભાગે ખરાબ થઈ જાય છે, ફરી પાછા ઉપયોગમાં લઈ નહીં શકો, બીજાને આપી દેવા પડે. પરંતુ આજના દિવસે કપડાં સીવા નાખવા માટે બહુ ઉત્તમ દિવસ. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી, નવા વસ્ત્રનું જે મેં કહ્યું છે, દર વખતે કહું છું, નવા વસ્ત્ર એટલે જે તમે જાતે સીવડાવેલા હોય અને કોઈ પહેર્યા ન હોય તેને નવા વસ્ત્ર કહેવાય. એ પહેરવાથી આ પ્રમાણનું ફળ પ્રાપ્ત થશે. આજે આવું બધું જે ફળ છે તમને મળશે 1:41 થી લઈ આવતીકાલે મળશે 6 મિનિટ સુધીમાં મળશે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે કૃષ્ણ પક્ષે દ્વાદશયાયામ ચંદ્રમા શરણવિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો, અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું: વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે, મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ. વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું, મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો, દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો, મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો, દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો.
નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ મંત્રહીન ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.